આના ભેગી સહીમાં, આના ભેગી સહી. મોટી ભેગી છે ને, એમાં નીચે છે.
હાલો, તમે બધા. મારી નાખ્યા બાપુ.
જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે અમે નવી સ્કૂટી લીધી છે ને કેટલો ટાઈમથી વિચારતા કે નવી સ્કૂટી લઈ લઈ, ને આજ ફાઇનલી અમે નવી સ્કૂટી લઈ લીધી છે. એટલે અમે હે ને એને કંકુ ચાંદલો કરી ને વધારીશું.
ફાઇનલી અમે સ્કૂટી લઈ લીધી છે. હવે હપ્તા ભર્યા રાખીએ. હવે હપ્તા ભર્યા રાખીએ.
હા, અમે હપ્તા ભર્યા રાખીએ.
મૂળ કરીને ભરો હપ્તા. દરિયો હવે ખેંચી લ્યો. ઘણું દરિયો ઉછેડી લ્યો. રિબિન કરો, રિબિન. પીછવાડીને કાઢતા ને બાકી કાઢી લો. તો રિબિન કપાય છે જોવું.
હા, રિબિન કપાય.
કાગળ કપાય. બરાબર? તો જોઈ શકો છો મિત્રો, મારા પસંદની સ્કૂટી આવી ગઈ છે.
હા, પસંદ ખાલી એની છે, પૈસા એના નથી.
અને મને ગમતો કલર
બ્લેક.
બ્લેક.
હા, એટલે ખુદના મેચિંગ નો થઈ જાય ને, એટલે બીજું કઈ નહીં. ગજબ બેઇજ્જતી હોય કા?
તો આપણે સ્કૂટીની અનબોક્સિંગ કરી નાખીએ હવે.
બોક્સમાં આવી.
જો આથી ગાઈડ છોડી નાખ. જો નીચે ગાઈડ છે. આનિયા.
મારા બાપ કાલથી થઈ જાય દાડીએ ચાલુ.
આ લીધી એના ક્યાંકથી વસૂલ તો કરવા જાય ને કા બાપા?
એ દાડીએ જાય છે, દાડીએ.
તો આ સ્કૂટી લીધી ને એના પૈસા હે ને મનીષાબેનના પૂરા કરવાના છે ગમે એમ.
હા, હવેથી હું દાડીએ જવાની છું, એટલે તમે બધા આવજો.
એટલે ઈ શું કરવા આવે, તારે જ જવાનું છે એકલીને.
હમ.